ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 3/9/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કાલાવડ 1569, સાવરકુંડલા 1621, બાબરા 1665, જસદણ 1645, અમરેલી 1648, જામજોધપુર 1611, બોટાદ 1622, રાજકોટ 1675, જામનગર 1515, બગસરા 1505. ખેડૂત મિત્રો, આજે આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર 2024નો વાયદો અત્યારે 3 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 140 રૂપિયા જેટલો વધીને પૂરો 59,000ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, 59,000 આપણી રૂની ગાંસડી સપ્ટેમ્બર 2024નો એમસીએક્સ કોટન કેન્ડીનો વાયદો અત્યારે પહોંચી ગયો છે. આગળ જોઈએ કે કપાસની ગાંસડીના વાયદા બજારમાં કેવી વધઘટ જોવા મળે છે, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.